લીંબડી રાણાગામ મેલડી માતાજી ધામ એટલે લીંબડીમાં પ્રખ્યાત જગ્યા છે. આ જગ્યાના મહંત શ્રી અભયરામ બાપુ અને ઉપાસક શ્રી જાદવજી બાપુ દ્વારા આ ગામ ખાતે સેવાકીય તેમજ ધાર્મિક ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે જ્યારે પવિત્ર દિવસ અને ગુરુ પૂર્ણિમા હોય ત્યારે લીંબડી ઉટડી રોડ ઉપર આવેલ શ્રી રાણાદાદા મેલડીમાં ધામ ખાતે હર્ષભેર ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીમાં મહાઆરતીનું આયોજન કરાયું હતું તેમજ આશીર્વાદ વચન આપવામાં આવ્યા હતા. આ ધામ ખાતે હજારોની સંખ્યામાં ભક્તો, સાધુ, સંતો, મહંતો અને ગામના પ્રતિષ્ઠિત આગેવાનો આજના દિવસે દર્શનાર્થે પહોંચ્યા હતા. ત્યારે સંતો, મહંતો, સાધુઓને દક્ષિણા આપવામાં આવી હતી તેમજ સાધુઓને સાડી અને સંતોને શાલ અને ધાબળા ઉઢાડી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપાસક શ્રી જાદવજી બાપુ, મહંત શ્રી અભિરામ બાપુ, લલિતભાઈ મકવાણા, જયેશભાઈ મકવાણા, અશોકભાઈ પરમાર સહિતના અન્ય સેવાભાવી શખ્સો દ્વારા મહેનત અને જહેમત ઉઠાવવામાં આવી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.